તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છીએ, આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ મિત્રો. તો ઝડપથી મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. આજનું ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો, કેટલું ટ્રાફિક છે તે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો. અંદર જઈને બાપાના દર્શન કરાવીએ. ચાલો તો અંદર જઈએ. આજનું ટ્રાફિક ખૂબ વધારે લાગે છે મિત્રો રોજ કરતા. કાલે પણ ટ્રાફિક વધારે હતો, આજે પણ ટ્રાફિક વધારે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન લાગે છે હવે સાતમ આઠમ સુધી ટ્રાફિક રહેશે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આ છે મંદિર, આજના લાઈવ દર્શન. મુકેશભાઈ મનસિયા બાપસ્તરામભાઈ, ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. શ્યામજીભાઈ બારૈયા બાપસ્તરામ, કાંતિભાઈ પટેલ બાપસ્તરામભાઈ, ખોડલ કૃપા બાપસ્તરામભાઈ, મનોહરભાઈ બાપસ્તરામ. તો આજના લાઈવ દર્શન. ચાલો તો આજનું ટ્રાફિક જોઈ શકો કેટલું છે. તો ગાંધી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. દિલીપસિંહ બાપસ્તરામભાઈ. તો ટ્રાફિક જોઈ શકો કેટલું છે. ટ્રાફિક ખૂબ જ વધારે ટ્રાફિક જોવા મળે છે રોજ કરતા મિત્રો. જો આજના લાઈવ દર્શન થોડાક દૂરથી દર્શન કરાવશું મિત્રો, કેમ કે સેવકો ઊભા છે તો થોડાક દૂરથી દર્શન કરાવશું. તો આજના લાઈવ દર્શન શ્યામજીભાઈ બાપસ્તરામભાઈ, ભાવના પરમાર બાપસ્તરામ, મંજુબેન ગોહિલ બાપસ્તરામ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ખોડલ કૃપા બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. તો જોઈ શકો આજનું ટ્રાફિક કે રોજ કરતા આજે વધારે ટ્રાફિક છે મિત્રો.
ધીમે ધીમે તમે નહીં ગયો હું.
ધામેલિયા યોગેશભાઈ બાપાની મોજ બાપસ્તરામભાઈ, વાય વી વાલિયા બાપસ્તરામભાઈ, ઉદયભાઈ બાપસ્તરામ, હર્ષુખભાઈ બાપસ્તરામ કોને લાઈવમાં જોડાઈ જાય છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ખુશી પટેલ બાપસ્તરામ, વિપુલભાઈ ઠાકર બાપસ્તરામભાઈ, ફટાકડા વ્લોગ બાપસ્તરામભાઈ. તો આજના સુંદર મજાના દર્શન કરી શકો છો. ટ્રાફિક પણ આજે થોડીક જોવા મળે છે મિત્રો.
ચાલો તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. ટ્રાફિક પણ થોડીક જોવા મળે છે મિત્રો. ચાલો તો સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. આજનો લાઈવ દર્શન, ટ્રાફિક જોઈ શકો છો મિત્રો. મુકેશભાઈ જાંબુચા, વિપુલભાઈ બાપસ્તરામભાઈ. ચાલો તો સમાધિ મંદિરના વાપસ ભાવનગરથી મુકેશભાઈ બાપસ્તરામભાઈ, ડાંગર જિજ્ઞાબેન બાપસ્તરામ. ટ્રાફિક જોઈ શકો આજે વધારે છે. જય માતાજી, જય માતાજીની, જય માતાજી ભાઈ, તમારે સ્વાગત છે લાઈવમાં. અને જય માતાજીની કોમેન્ટ તો હોય જ છે આપણા ઓલામાં. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. હા ભાઈ, મેળો ભરાય છે. તો સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. ગૌતમભાઈ બાપસ્તરામ, મુકેશભાઈ, હરેશભાઈ સરવૈયા બાપસ્તરામભાઈ. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન ફટાકડા વ્લોગ બાપસ્તરામભાઈ, કામિનીબેન જોશી બાપસ્તરામ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો સુંદર મજાના. ગામ સખવદર ભાઈ વિપુલભાઈ ઢાપા બાપસ્તરામભાઈ સાખવદર. અને અહીંથી મંદિર જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે, બાપાની ધજા ફરકી રહી છે. તો બાપાના મંદિરના લાઈવ દર્શન ધજાના સુંદર મજાના જોઈ શકો છો. ગૌતમભાઈ બાપસ્તરામભાઈ. તો આજના સુંદર મજાના મિત્રો દર્શન જોઈ શકો છો. આહિર શિવાની બાપસ્તરામ. તો ફરી નવા મિત્રોને જણાવી દઈ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન જિગ્નેશભાઈ દરજી બાપસ્તરામ. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. અંદર જઈએ, અંદર દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજે નોટિફિકેશન ન મળ્યું તો ખબર નહીં ભાઈ ગૌતમભાઈ, શાયદ આપણે પ્રોબ્લેમ આવી ગયો છે કંઈક. બાપાના આશ્રમમાં ડાઇનિંગ ટેબલની સુવિધા હોય. હા ભાઈ, ફૂલસર હરેશભાઈ સરવૈયા આપણા નજીક નથી ને તે ફૂલસર બાજુમાં તે ફૂલસર વાવડી પાડોશી. તો બાપાના મંદિરના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. અને હમણાં ધૂનમાં આપણે દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો.
બીજું એ કહેવાનું કે જે મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ જતા આજના લાઈવ દર્શન. આપણે મિત્રો ફક્ત એટલો જ હેતુ છે, જે લોકો અહીં સુધી નથી પહોંચી શકતા તેઓ ઘરે બેસીને બાપાના લાઈવ દર્શન કરી શકે. રણજીતસિંહ બાપસ્તરામભાઈ, ધીરજભાઈ બાપસ્તરામ, આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમે એટલા માટે જ દર્શન કરાય મિત્રો કે જેથી કરી સવારે અને સાંજે બાપાના ઘરે બેસીને લોકો લાઈવ દર્શન કરી શકે. રાકેશભાઈ પરમાર, સધીરામ, હા ક્યારેક આવતું ક્યારેક નહીં આવતું ભાઈ. તો બધા જ મિત્રોને બાપસ્તરામભાઈ, ચાલો તો એમના પણ દર્શન કરાવશું મિત્રો, લાઈવમાં બની રહેજો. અહીંયા બાપાના વડમાં તમે મિત્રો જોશો તો બાપાના દર્શન થશે મિત્રો તમને.
જય રામ શ્રી રામ જય રામ
શ્રી રામ જય રામ, શ્રી રામ જય રામ, જય જય રામ, શ્રી રામ જય રામ, શ્રી રામ જય જય રામ.
જય જય રામ શ્રી રામ જય રામ શ્રી રામ જય જય રામ.
તમે મિત્રો આમાં ધ્યાનથી જોશો મિત્રો, તમને બાપાના દર્શન બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે બાપાના વડની અંદર લાઈવ દર્શન. મિત્રો બીજું એ કહેવાનું કે આપણા વિડીયો જો રોજ ગમતા હોય તો મિત્રો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો અને તમારા મિત્રોને શેર કરી શકો છો, જેથી કરી બીજા લોકો પણ ઘરે બેસીને બાપાના દર્શન કરી શકે. ચાલો ધૂનના લાઈવ દર્શન કરાવી મિત્રો, આજના લાઈવ દર્શન.
રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ શ્રી રામ જય જય રામ.
જય જય રામ શ્રી રામ જય રામ શ્રી રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય રામ શ્રી રામ જય જય રામ
શ્રી રામ જય
જય રામ શ્રી રામ જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
સંત કા કોઈ અનંત નથી, બજરંગ બાપા જેવા કોઈ સંત નથી. વાહ ભાઈ વાહ રાકેશભાઈ, ખૂબ સરસ. તો ધીમે ધીમે આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ડાહ્યાભાઈ માછી, ડીએમ માછીભાઈ, તો લાઈવમાં સ્વાગત છે ભાઈ. સુંદર મજાના બાપાના દર્શન જોઈ શકો છો મિત્રો. તો આજના લાઈવ દર્શન બધા મિત્રોને બાપા સીતારામભાઈ, શ્યામજીભાઈ, બાપા સીતારામભાઈ, આજના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. જે મિત્રો નવા હોય એ મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. મંદિરના પણ દર્શન કરાવીશું મિત્રો આગળ જઈ. તો હવે જોઈ શકો ટ્રાફિક ઓછું થઈ ગયું રોજ કરતાં, ટ્રાફિક એટલું બધું નથી જોવા મળતું. તો અત્યારે આપણે ગાંધી મંદિર વિઠ્ઠલભાઈ, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ, ભાવેશભાઈ આહિર, બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના સુંદર મજાના જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. સંતો ખરા પણ રાષ્ટ્રીય સંત. હા, ઘણા બધા સંતો મિત્રો જોયા છે, પણ રાષ્ટ્રીય સંતનું બિરુદ મળ્યું હોય એવા આપણા બજરંગદાસ બાપા છે મિત્રો. તો આજના લાઈવ દર્શન નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. ચાલો આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. અત્યારે ટ્રાફિક પણ જોઈ શકો કે બહાર પણ ઘણું ટ્રાફિક છે મિત્રો, કેમ કે હમણાં સાતમ આઠમ નહીં છે, તો હવે ટ્રાફિક ધીમે ધીમે ચાલુ રહેશે મિત્રો. મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. વિજતેશ્વરી, વિજતેશ્વરી, Radhe Radhe, બાપા સીતારામ, જય શ્રી રામ. પરમાર મહેશભાઈ, બાપા સીતારામ બાબા કે. તો મિત્રો મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સામંતભાઈ, બાબા સીતારામભાઈ, લાઈક સાથે ખૂબ ભાઈ તમારો. તો મિત્રો વિડીયો ગમતો હોય તો લાઈક કરી શકો છો, લાઈક કરવાના કોઈ પૈસા નથી મિત્રો, અને કોમેન્ટ પણ કરી શકો છો, કેમ કે નેટ ફ્રી હોય છે અને જોવામાં આપણે નેટનો જ યુઝ થાય છે, બાકી કોઈ પૈસા પૈસા હોતા નથી મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો.
નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. નક્ષ બાબા સીતારામભાઈ, કમલેશભાઈ કેમ છો? મજામાં ભાઈ? તો આજના લાઈવ દર્શન ફરી નવા મિત્રોને જણાવી દઉં, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજનું લાઈવ સુધી રાખીએ મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ફરી પાછા સવારે સાતને.